વિસાવદરની પેટા ચૂંટણી હવે એક અલગ દિશા તરફ ગઈ, કારણ કે ગઈકાલે જે રીતના આમ આદમી પાર્ટી દ્વારા સતત સ્ટિંગ ઓપરેશન અને ભારતીય જનતા પાર્ટી એ દારૂ ચવાણું વેચી, પૈસા વેચી અને લોકોને ખરીદવાની કોશિશ કરે છે, આક્ષેપ પછી જે વિડીયો સામે આવ્યા એ વિડીયો પછી ઘણા બધા સવાલો થયા. Gopal italia એક જગ્યાએ ગયા, ત્યાં દારૂની પેટીઓ બતાવી. એના સિવાય Gopal italia પ્રાંત અધિકારીને મળવા માટે ગયા, પોતાના કાર્યકર્તાને લઈને ગયા અને 2 લાખ રૂપિયા ટેબલ પર મૂકીને કહ્યું કે આ બધું કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ભેગા મળીને. જે હોટલમાં ગયા ત્યાં હોટલનું પણ એક સ્ટિંગ ઓપરેશન આવ્યું, જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ જ લાઈવ કર્યું હતું કે જેમાં કોંગ્રેસના મોટા દિગ્ગજ નેતાઓ પણ દેખાય છે. દિગ્ગજ નેતાઓને પૂછવામાં આવે છે કે આ તો ભારતીય જનતા પાર્ટીની હોટલ છે ને અહીંયા આ બધા ધંધા ચાલી રહ્યા છે ને તમે અહીંયા શું કરી રહ્યા છો? આ બધાની પછી ફરી એક વિડીયો આવ્યો છે. બળદેવજી નામ છે, આમ આદમી પાર્ટીના નેતા છે અને એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી ભેગી મળેલી છે, એટલે Gopal italia પણ ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે, એટલે હવે હું ભારતીય જનતા પાર્ટી કે પછી કોંગ્રેસ માટે કશું જ નહીં કહું, પણ આમ આદમી પાર્ટી સાથે હવે મારે કોઈ લેવા દેવા નથી. એના પછી એમણે એવું પણ કહ્યું કે બંને પક્ષો મળેલા છે એટલે તમે કોંગ્રેસને પસંદ કરજો, પણ તમે Gopal italia કે પછી ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈને વોટ ન આપતા, એવું કહી અને એમને જાહેરમાં રાજીનામું આપી દીધું છે. અત્યારે વિસાવદરમાં ખેલ જબરજસ્ત થઈ રહ્યા છે. એક બાજુ નેતાઓને ખરીદવાની કોશિશ થઈ રહી છે, એક બાજુ Gopal italia સામે વિરોધ અને પોતાના જ પક્ષના જે નેતાઓ છે નેતાઓ છોડી પક્ષ છોડીને જાય છે એવા આક્ષેપ સાથે કે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે. એક બાજુ એવું કહેવાય છે કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી મળેલી છે. આ બધાની વચ્ચે કોણ કોની સાથે મળેલું છે એ ખબર નથી, પણ વિસાવદરની જનતા બધું જ જોઈ રહી છે. વિસાવદરની જનતાને આ બધા જ ખેલ ખબર પડી રહ્યા છે. છેલ્લા સમયે જે ગેમ રમાતી હોય છે એ ગેમ વિસાવદરમાં રમાવાની શરૂઆત થઈ ગઈ છે. પ્રચારના પડઘમ હવે તો બંધ થઈ ગયા છે, પણ ડોર ટુ ડોર કેમ્પેન અને આ બધી જે રીત હોય છે કે છેલ્લા સમયે વોટર્સને લુભાવવાની વાત હોય છે, બધું જ કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. ત્યાં વિસાવદરની જનતા મને ખબર છે ત્યાં સુધી ખૂબ હોશિયાર છે. વિસાવદરની જનતા પોતાના નેતા એ દારૂ ચવાણું કે પછી એનાથી પસંદ નહીં કરે, એના ખેડૂતોને કેટલી હેલ્પ કરી શકે છે, ખેડૂતોને કેટલી મદદ મળે છે એના ઉપરથી કરશે. ગોપાલ ઇટાલિયાના એ આક્ષેપો, એના પછી એમની સામે બનાવેલો વિડીયો જેમાં આમ આદમી પાર્ટીના જ નેતા એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને Gopal italia મળેલા છે, તેમને સાંભળો પહેલા.
હું હરદેવભાઈ વિકમા, આમ આદમી પાર્ટી મહામંત્રી તેમજ તલસારી જિલ્લા પંચાયત સીટનો ઇન્ચાર્જ. આજે રાત્રેથી મને એવું જાણવા મળ્યું છે કે ગોપાલભાઈ અને ભાજપના ઉમેદવાર એકી સાથે બેસે છે, એકી સાથે ચર્ચાઓ કરે છે અને મતદારોને ગુમરાહ કરે છે. અને અમે બધા અત્યાર લગાડ ભાજપની સામે લડવા એની હારે હતા, પણ આજની તારીખે એવું અમને લાગ્યું કે ભાઈ આ ભાજપ હારે સેટિંગ કરી અને બેસી ગયા છે. એટલે આજથી હું મતદારોને અપીલ કરું છું કે ભાઈ કોંગ્રેસને મત આપજો, આમ આદમી પાર્ટીને ન આપતા. અને હું આમ આદમી પાર્ટી મહામંત્રી તરીકે રાજીનામું આપું છું.
હવે આ ચૂંટણીમાં શું ખેલ રમાય છે જોવાનું રહ્યું. સતત ત્યાંથી જે સમાચાર આવતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. આમ આદમી પાર્ટીના નેતા અને જે રીતના દારૂ અને બીજા ખેલ થઈ રહ્યા છે એ વિષય પર પણ વિસ્તારથી વાત કરીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.